તું કરે. ચાલો બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ. કેમ છો બધા? ના, હા, સ્કૂલે જવાનું જ છે. આમ થોડીક ઊંચી જા ભાનુ, અને તું થોડીક આમ ઊંચી જા. આ ટકાનો જન્મ દિવસ છે કા? આજનો પ્રસાદ છે પુલાવ, સેવ ટમેટાનું શાક, બાજરાના રોટલા, રોટલી અને છાશ. એ ઓલા હાટા દે. હજી ત્રણ બાકી છે. આમ જાઓ. એટલે લોહી પીવે છે આજ તો. આજનો આજનો પ્રસાદ છે અરવિંદભાઈના શ્રાદ્ધ નિમિત્તે હસ્તે ધવલભાઈ તરફથી. પણ શ્રાદ્ધે વારો નહોતો આવ્યો એટલે મેં કીધું તું કે નવરાત્રિમાં તમે કહેશો ને તો જમાડી દઈશ, શ્રાદ્ધમાં હવે જગ્યા નથી. તો એ બેન કહે કે કાંઈ વાંધો નહીં ભાઈ, એ કે તમે તમ તાર શ્રાદ્ધમાં ન જમાડા તો નવરાત્રિમાં જમાડી દેજો. એટલે તમે આમ જો નવરાત્રિમાં જમાડું છું પણ શ્રાદ્ધમાં એમનું દાન આવેલ હતું. મેં કીધું ત્યારે નથી, જગ્યા જ નથી, તમે તમને ઈચ્છા પડે તો ઠીક છે, નહીંતર કાંઈ વાંધો નહીં, પછી તમે ક્યારેક જમાડી દેજો. તો કે ના ના, તમારે જ્યારે ખાલી હોય ને ત્યારે જમાડી દેજો. તો આજ કોઈનો પ્રસાદ નહોતો એટલે એમના તરફથી છે. અરવિંદભાઈના અરવિંદભાઈ સ્વર્ગવાસ અરવિંદભાઈ એના તરફથી, એના પરિવાર ધવલભાઈ એના તરફથી આજનો પ્રસાદ છે. અરવિંદભાઈના શ્રાદ્ધ નિમિત્તે અને હસ્તે ધવલભાઈ બરોડાથી એમના તરફથી આજનો પ્રસાદ છે. હે ભગવાન, અરવિંદભાઈના દિવ્ય આત્માને શાંતિ આપજો. હે ભગવાન, અરવિંદભાઈના દિવ્ય આત્માને શાંતિ આપજો. હસ્તે ધવલભાઈ. ધવલભાઈને thank you કહી દો. ધવલભાઈ ક્યાંથી છે? ક્યાંથી?
સ્વામિનારાયણ ભગવાનની જય, સનાતન ધર્મની જય, ઘનશ્યામ મહારાજની જય, કષ્ટભંજન દેવની જય, લક્ષ્મીનારાયણ દેવની જય, નરનારાયણ દેવની જય, અન્નપૂર્ણા માતની જય, ગંગા મૈયાની જય.
દાતાશ્રીની જય, અપને અપને માતા પિતાની જય. હે મહારાજ, જમવા પધારો. અમને આટલું અન્ન
કેસર વાળું દૂધ કરીને ધરાવ દે. થોડું કેસર નાખજે. માતાજીને ને રોજ કેસર વાળું દૂધ ધરાવી જ દેવાનું હો. ઓલી નાખી દીધી તેમ આખી ડબ્બી ન નાખી દે, કેસરી કેસરી નો કરી નાખતી કઈ. બધાને જય સ્વામિનારાયણ. કેમ છો? તાર નામ શું? ક્રિશાને. હેપી ક્રિશાની કેક આવે છે, મગાવી. હેપી બર્થડે કહી દો ક્રિશાને. ઊભી થા અહીંયા, સરખી ઊભી રહે, સરખી ઊભી રહે. હમણાં કેક એ હમણાં કેક કેક આવે ને ત્યારે તારી કેક આવે જ છે હો, મંગાવી લીધી. બેસ છે. શું પ્રાર્થના કરી ભગવાનને તે? શું પ્રાર્થના કરી ભગવાનને?
ભગવાનને પગે લાગી વાંચવાનું ધ્યાન રાખ.
ભણવામાં ધ્યાન રાખ્યું. બપોર થાળ ધરાવા ગઈ હતી ને? આ તારા તાર મમ્મીએ ફોન આવ્યો હતો, એ કે જન્મદિવસ છે ને તો થાળ ધરાવજો એવો. જો મસ્ત ભણવાનું હો, પણ તાર મમ્મીનું નામ રોશન કરવાનું, તાર પપ્પા તો છે નહીં હો. સરસ ભણવાનું. ક્રિશાનો જન્મદિવસ છે આ. અને આજનો પ્રસાદ છે સ્વર્ગવાસ અરવિંદભાઈના આત્માની શાંતિ માટે હસ્તે ધવલભાઈ બરોડાથી, એમના તરફથી આજનો પ્રસાદ છે. બધાને જય સ્વામિનારાયણ. આજનો પ્રસાદ છે પુલાવ છે, સેવ ટમેટાનું શાક, રોટલા, રોટલી, છાશ. આમ જો ઓલું અથાણું લેવાનું છે, કોઈને ખાવું હોય તો ખાટું, એ રોજે રાખવાનું જ છે. આ બહેણી લેતી આમ ફરતું ફેરવી દે, એને ભૂલવાનું નહીં. હું ભૂલી ગઈ હોય ને આ છોકરી ભૂલ તો રાખી જ દેવાનું. શું હો, એ તમને ખાવા જ દીધું, બગાડવા નથી દીધું. દોઢો સાસુ તેમાં સાસુ છે ને, કાનો સાસુ છે ને, સાચું કેજો.
હા, મંદિરમાં કીધા છે. હા,
એમાં ચમચી ચમચો મૂક દે ને પછી જેને જોઈને ફેરવતા જાય. તું જમવા માંડ.
આશા દીદી, આજ ત્યાં દીદી થાળ ભરવા આવ્યા ને મંદિરમાં, તો કાનાને કીધું કે અહીંયા આવતો રહે, તો કાનાએ ના પાડી તો જરબાળી.
એવું બોલતો ન કાના, હું ધોકાવી નાખીશ હો. આમે ખોટી વાતો કરે જ છે. એ કે લાકડી લઈને ધોકાવે એવું કે.
કોણ?
એ તો ધોકાવું વાક હોય ધોકાવા પડે ને.
કાનો કઈ નથી કરતો.
હે કાંઈ નથી મારતા ને, પણ તો એવું વાતું કરે, આપણે ક્યાંય ન પહોંચે ને એટલે આવું ચાલુ કર્યું.
કાનો કઈ નથી એટલે કાનો કઈ નથી કરતો. હા,
કાનો કાંઈ કરતો જ નથી, બહુ ડાયો કા.
દીપા દીદી.
અને જો એ ખોટા નાટક કરશો ને તો તમે તમારા મમ્મી પાસે, મમ્મી જેને મમ્મી હોય ને જેને પપ્પા હોય ને પાસે મેં પરમિશન લઈ જ લીધી ને, હું રાહ નહીં જો ધોકાવી જ નાખી, યાદ રાખજો. મારી છોકરી હોય તો હું એને વાલનો કોળિયો ખવડાવું અને ખીજાઈને કોળિયો ખવડાવું તમને સુધારવા માટે. એને મારે ને તમારે શું હોય?
લેવા માંડો ને.
હમણાંથી પહેલા બહુ બાંધતો તો કાનો મારી
હમણાં દિવાળી પછી મેં કોઈને એ કામ કઈ કેવું જ નથી પડ્યું કા મારે એટલા બધા ડાયા. દિવાળીની સોરી, જન્માષ્ટમી પછી જન્માષ્ટમી પછી તમે બહુ બહુ એટલે બહુ ડાયા થઈ ગયા. બે મહિના મને એમ થયું હું ક્યાંક વહી જાઉં તમને મૂકીને, એટલી મને થકાવી હતી કા, કોઈ માને જ નહીં કાંઈ વસ્તુ. પણ હવે તમે બધા ડાયા થઈ ગયા એટલે તમે તમારે બધાને તાલી પાડો પોતાને. બસ તે કેમ ન તાલી પાડી દીપાલી? કેમ તને હસવું આવ્યું? ખોટા તોફાન કરો તો પડે પડે ને.
કે ના પાડે
હું કેવા ના પાડે? બોલ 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 બોલ, શું
કે હજી હું નથી સુધરી.
હે? કોણ નથી સુધરું? નથી સુધરી તો ખાઈશ નહીં, સુધરતો ખાઈશ નહીં, એ મસ્તી નહીં, ખાઈશ નહીં તો બિસ્તરા લઈને જઈશ.
ઈ કે હજી
અહીંયા તો એક જ નિયમ છે, સુધરવા માટે ને ભણવા માટેની આ સંસ્થા છે. હા, પણ હું મસ્તી જ કરું ને તારી.
ઈ કે હજી હું નથી શીખવી. ઈ કે અમને બોલો, મને કહેવાની ના પાડી.
આપણું જો કોક આપણને ખીજાઈને કહેતો હોય ને તો આપણી સાથે બહુ પ્રેમ હોય તો કે, નહીતર આપણા કોણ આપણને કહે? હે, જે આપણને ખીજાતા હોય ને એને આપણી સાથે બહુ પ્રેમ હોય. શું હોય?
બહુ પ્રેમ.
નહીતર આ જગતમાં કોને કોની પૈડી પૈડી કોઈ કોઈને.
હા
એકવાર બહુ ધોકાવ્યા તો ઓલી ચીઠિયું પકડાણી તે કા
હા, બહાર હતા બધા.
મને તો કઈ
તું તું નહોતી,
મને નત મારી કોઈ નત.
અમે હતા પણ ત્યારે
હજી ચીઠિયું માર પાસે પડ્યું પ્રૂફ સાથે, પ્રૂફ સાથે રાખી હે.
ઓ
ત્યારે ઈ યાદ રહી ગયું. નવી નવી.
આવી હતી ત્યાં. એ અમારી નથી હોતી.
એ જેની હતી એની બધાની ચિઠ્ઠીઓ હતી, એના જ એને જ માર પડ્યા હતા ને, બીજાને જ નહોતા પડ્યા.
ઈ વહી ગઈ હવે ગઈ.
અત્યારથી ધંધા જ મને એવા લખણ ન જોઈ કાંઈ. ભણવાનું છે આપણે મસ્ત. શું કરવાનું?
ભણવાનું.
જય સ્વામિનારાયણ. હા, રાજેશભાઈ જો મારો કોન્ટેક્ટ નંબર મૂકી જ દીધો છે. મારો કોન્ટેક્ટ નંબર નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ, નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ, એ મારો કોન્ટેક્ટ નંબર છે. તમને એમ થાય દીકરીઓને જમાડવું છે, કાંઈ પ્રસાદ આપવો છે, તો ચોક્કસ મને કોલ કરજો અથવા મેસેજ કરજો. હજી કાલે જમણવાર છે હો, ભુજથી છે. એનું આજે હતું પણ એનું કાલે રાખ્યું. લેટ લેટ રાખવું પડે છે, આનું હોય લેવું પડે, જે પેલા નામ હોય પેલા લેવું પડે ને. એટલે કાલે એમનું છે ભુજથી. શું જમવું છે કાલે?
ઓલી ચા સાપડી ઓલું કાંઈ સાપડી.
દાળ. સારું, તો દાળ ઢોકળી બનાવશું. કાનુડો ને તોફાની છે, તો શું જમવું બોલો?
પાસ્તા. આ પાસ્તા.
માતાજી નીચે બેઠા, કેમ કે દીવો કરાય, ભગવાનને દૂધ ધરાવીને તે દીવો કરાય. સામાન્ય નોલેજ છે આટલું. માતાજીને માતાજીને દૂધ ધરાવીને ત્યારે દીવો કરાય હો.
Maggi pasta.
સવારે ધરાવ દેવાનું ને સાંજે ધરાવ દેવાનું, પછી તમારે બધાને પી જવાનું. તમે છેલ્લે નાસ્તો કરવા બેસો ને તમારે પી જવાનું. જય સ્વામિનારાયણ. તમારા કામને ખૂબ ખૂબ અભિનંદન. Thank you Rupalben Latiya. જય સ્વામિનારાયણ બધાને. જય સ્વામિનારાયણ. આજે ભણવાનું, જો જીવનમાં ભણવું જરૂરી છે. શું હે? હા, બસ. ન ભણી તો શું, ક્યાંક બહાર જાય, ક્યાંય આપણે સરકારી ઓફિસ હોય ત્યાં ગયા હોય, આપણને કઈ ખબર જ ન પડતી હોય તો આપણે શું કહી? હે, ઈ એમ કે આ તો આ, ના તો ના. શું તો ભણવું જરૂર. એરપોર્ટે જાય તો કઈ ખબર જ ન પડે તમે ભણ્યા ન હોય તો. કોઈ કે એમ કા કોકને પૂછવું પડે, પણ ભણવું પડો, ભણો તો કોઈને પૂછવું ન પડે ને. હે, ભણવાનું તમતાર, પણ કોઠા જ પેલી જોશે, જનરલ નોલેજ પેલું જોશે. ભણવાનું ડિગ્રી તો બધી સાઈડમાં રહેશે.
કાનાને ભણવા જવું જ ન હોય. રોજે મને એમ કે હું આજ આશા દીદી ઘરે રહું, હું એમ કહું તું એલસી જ લેતો આવજે, આપણે ભણવું જ નથી. રોજ જે હું આશા દીદી આજ ઘરે રહું, આશા દીદી હું આજ ઘરે રહું. મોઢું સીધું રાખ, એલસી કઢવી લેવું ને તઈ તો રોજે તું એમ કે રજા રાખવી તો પછી શું કરવાનું બોલ? આપણે બે વાતું કરશું, બીજું શું? રાજેશભાઈ રાજ્ય ગુરુ, કાલે આવું પ્રસાદ લેવા દાળ ઢોકળીનો, ચોક્કસ પધારજો. પણ બે દિવસ પછી આવજો ને ભાઈ, તો હું હમણાં બે ત્રણ દિવસ ફ્રી નથી, બે દિવસ પછી આવો તો હું તમારી સાથે બેસી શકું. જો અત્યારે હું પસ્તાવું છું એવું કહે છે કનુભાઈ, ભણ્યા ન હોય તો આવું થાય. ચાલો બધાને જય સ્વામિનારાયણ. મારો કોન્ટેક નંબર છે નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ. તમને એમ થાય કે અમારી દીકરીઓને મળવું છે, કંઈ ગિફ્ટ આપવી છે અને કાંઈ પણ નાની મોટી પ્રસાદ આપવો છે અથવા સંસ્થાને મદદરૂપ બનીને દીકરીઓની ભણે છે એ સંસ્થામાં મદદરૂપ બનીને નાનું મોટું ગુપ્તદાન કરવું છે, તો મારો કોન્ટેક નંબર, પછી WhatsApp number, Google Pay, PhonePe, Paytm બધો એક જ નંબર છે, નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ, નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ. અને રોજે તમ તારા અહીં દીકરીઓ રાસ ગરબા લેવાના જ છે અને આરતી નવ વાગે ચાલુ થઈ જશે, તો જેને આવવું હોય આવજો. તમ તારે લાઈવ હોય કે ન હોય અહીંયા ચાલુ જ રહેશે. જય સ્વામિનારાયણ. બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ. બધાને જય સ્વામિનારાયણ. અત્યારે ભણવું પડે નહીતર પસ્તાય, સાચી વાત છે. ચાલો રાતે વળી મળશું, આરતી કરશે ત્યારે. બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ.